નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ અવધેશ શ્રીવાસ્તવ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ એક હતી અનુદીદી. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા એક હતી અનુદીદી. આજ સુધી બની ન હોય એવી ઘટના તે દિવસે બની. વાત એવી હતી કે માસ્તરજીની અનુને જોવા એક છોકરો અને તેના માતા પિતા આવ્યા હતા. સુખી સાધન સંપન્ન પરિવારનો છોકરો હતો. ના ગમવાનું કોઈ કારણ નહોતું, છતાં એની સાથે લગ્ન માટે અનુદીદીએ ના પાડી દીધી. સ્વાભાવિક છે, આવી અણધારી વાતથી છોકરો, તેનો પરિવાર જ નહીં, માસ્તરજી પણ સ્તબ્ધ. ઘરમાં સન્નાટો પ્રસરેલો હતો. ખુરશી પર સાવ હતાશ થઈને બેઠેલા માસ્તરજીને જોઈને સમજાતું હતું કે એમના મનમાં કેવો આક્રોશ હશે. પણ અનુદીદી તો જાણે કશું અઘટિત બન્યું જ ન હોય એમ સાવ નિર્લેપ હતા. હું પણ અનુદી પર થોડો ગુસ્સે તો હતો જ. વિવેક, તને પણ મારો નિર્ણય યોગ્ય નથી લાગ્યો, ખરું ને? મારા ચહેરા પરની અકળામણ જોઈને અનુદીએ પૂછ્યું. તમને જેમ ઠીક લાગે એમ નિર્ણય કરવાનો વાંધો નથી, પણ એ છોકરા સાથે આવી દલીલ કરીને એને ઉતારી પાડવાની જરૂર નહોતી. લગ્ન કર્યા વગર જીવનભર. હા વિવેક, લગ્ન જો એક વેપાર હશે તો આ જીવન લગ્ન નહીં કરું. મારી વાતને અધવચ્ચે જ અનુદીએ કાપી નાખી.
તું અહીં હોત તો તું પણ મારી વાત સાથે સંમત થાત. જો એ બાપુજીને એમ કહી શકે કે તમે દીકરીની પીએચડીની ડિગ્રીની વાત કરો છો, પણ મને એમબીબીએસ છોકરીનો 50,000 કેશ સાથે લગ્નનો પ્રસ્તાવ મળ્યો છે. છોકરીના ભણતરની જેને કિંમત જ ન હોય એની સાથે તો એવી રીતે જ વાત કરાય. જેવા દેવ એવી પૂજા. અનુદીના અવાજમાં રોષ હતો. છોકરો પ્રોફેસર છે, થોડા સમયમાં વિદેશ જવાનો છે. તો? અનુદીદીની આંખમાં તિખારો પ્રગટ્યો. વિદેશ જવું એ એની લાયકાતનો પુરાવો કહેવાય? હું ચૂપ થઈ ગયો. જાણતો હતો કે માસ્તરજીની જેમ અનુદીદી પણ ગાંધીજીથી માંડીને ગૌતમ બુદ્ધ, લેનિન અને માર્ક્સના વિચારોથી પ્રભાવિત હતા. ખોખલા રૂઢિચુસ્ત સમાજની વિચારધારા બદલવા કોઈકે તો ક્રાંતિ આણવી રહી એવું માનતા અનુદીદીનો મોટા ભાગનો સમય શહેરની ઝૂંપડપટ્ટીમાં મજૂર, કામદાર જેવા શોષિત વર્ગની સમસ્યા ઉકેલવામાં, ઝૂંપડપટ્ટીની સ્ત્રીઓને સિલાઈકામ જેવા આર્થિક ટેકો થાય એવા કામ શીખવાડવામાં પસાર થતો. એક દિવસ અનુદીદી મને મજૂરોની વસ્તીથી દૂર છેક છેવાડાની સફાઈ કામદારની વસ્તીમાં લઈ ગયા. અરરરર, કેવી જગ્યા! ત્યાં પહોંચીને વિચિત્ર ગંધથી જાણે મારા શ્વાસ રૂંધાઈ જશે એવું મને લાગ્યું હતું. અનુદીદીએ નાની અમસ્તી ખોલીના બારણે ટકોરા માર્યા. બારણું ખોલી ને એ ખોલીના યુવાન માલિકે અમને આવકાર આપ્યો. જ્યાં ઊભા રહેવા મારું મન માનતું નહોતું ત્યાં પાથરેલી સાદડી પર અનુદી આરામથી બેસી ગયા. એનો અર્થ અનુદીની વાતો માત્ર દેખાડો નહોતી, એ સાચે જ જે માનતા, જે કહેતા એ કરતા જ હશે એની આજે ખાતરી થઈ.
આશુતોષની ખોલીની દિવાલ પરના સર્ટિફિકેટ્સ અને ડિગ્રીથી એની બુદ્ધિમત્તાનો અંદાજ આવતો હતો. જોકે વાતો વાતોમાં સમજાયું કે અનુદીદી સાથે પરિચય થયા પછી આશુતોષને મન આ ડિગ્રીઓ, સર્ટિફિકેટ્સનું કોઈ મૂલ્ય રહ્યું નહોતું. સરકારી નોકરીની ગુલામી કરતા એણે ગુલામા જેવી હાલતમાં જીવતા લોકોના કલ્યાણ અર્થે જીવવાનું નક્કી કરી લીધું હતું. આવા આશુતોષ જેવા અનેક સંવેદનશીલ અને જાગૃત યુવક યુવતીઓ હતા જે અનુદીદીના દહેજ, બળાત્કાર વિરુદ્ધ ક્રાંતિકારી વિચારો અને આમૂલ પરિવર્તન કાર્યમાં અનુદીદી સાથે સક્રિય રીતે જોડાયેલા હતા. ઘણીવાર અસામાજિક તત્વો અને પોલીસ કર્મીઓ સાથે મુઠભેડ થઈ જતી, છતાં અનુદીદી ક્યારેય પાછા નહોતા પડ્યા. થોડા દિવસથી શરૂ થયેલી ભારતીય કોટન મિલના કામદારોના હક માટેની હડતાલમાં એમણે કામદારોની પત્નીઓને પણ સાથ આપવા સમજાવી હતી. અખબારોમાં આ હડતાલ હેડલાઇન બની ગઈ. શહેરમાં આ ધરણાની ચર્ચા ચકડોળે ચડી. કોઈ અઘટિત ઘટના રોકવા પોલીસોનો જાપ્તો વધ્યો. સ્વાભાવિક છે, જે થવાનું હતું એ થયું જ. મજદૂર કામદારોને ગેરમાર્ગે દોરવા બદલ અનુદીદીની ધરપકડ થઈ. જે થયું એ જરાય સ્વાભાવિક કે સ્વીકાર્ય નહોતું. જે અઘટિત ઘટના રોકવાના અર્થે થયેલી અનુદીદીની ધરપકડ પછી જે અઘટિત સમાચાર આવ્યા એ સાવ અકલ્પ્ય હતા. મિસ અનુજા ચૌધરીની 5 પોલીસોની ઘાતકી હત્યા માટે કોર્ટે ફરમાવી ફાંસીની સજા. મિસ અનુજા ચૌધરીએ સહાયતા કે માફી માગવાનો કરેલો ઇનકાર. શહેરભરમાં હાહાકાર મચી ગયો. અનુદીદીને કડક જાપ્તા હેઠળ પટનાની જેલમાં રાખવામાં આવ્યા હતા. ફાંસી પહેલા એકવાર મળવાની અરજી મંજૂર થઈ. હું અને આશુતોષ માસ્તરજીને લઈને અનુદીદીને મળવા પહોંચ્યા.
અનુદીદીને મળીએ તે પહેલાં જેલના સુપ્રિન્ટેન્ડન્ટે એક ફોર્મ પર માસ્તરજીની મંજૂરીની સહી લીધી, જેમાં લખ્યું હતું કે મિસ અનુજા ચૌધરીની ફાંસી પછી એનો અંતિમ સંસ્કાર રાત્રે જ કરવો પડશે. લાશને શાંતિપૂર્વક લઈ જવાની રહેશે. આ સજાના વિરોધ અર્થે શહેરમાં કોઈ નારાબાજી નહીં થાય કે નહીં કોઈ જુલુસ કાઢવામાં આવે. માત્ર 5 મિનિટ મળવાની પરવાનગી મળી હતી. કોટડીમાંથી બેડીઓથી જકડાયેલ દીદી આવ્યા. મેં તમને બહુ પીડા આપી નહીં? માસ્તરજીને જોઈને એમની આંખોમાં આંસુ સરી પડ્યા. સળિયા વચ્ચે હાથ ખોસીને માસ્તરજીએ દીદીના વિખરાયેલા વાળવાળા માથાને નિર્દોષ બાળકને પંપાળતા હોય એમ પંપાળ્યું. મને ખબર હતી વિવેક કે તું અહીં આવીશ, પણ કદાચ સમય મર્યાદાના લીધે વાત ન થાય એમ વિચારીને આ પત્ર લખી રાખ્યો હતો. અનુદીદીએ હળવેથી મારા હાથમાં પત્ર સરકાવ્યો. બહાર નીકળીને પત્ર વાંચ્યો. પ્રિય વિવેક, તારી અનુદીદીએ એ 5 પોલીસ કર્મીઓની હત્યા ન કરી હોત તો નક્કી એમના દ્વારા બળાત્કારનો ભોગ બની હોત. કોર્ટમાં આ વાત જાહેર કરત તો આંદોલનમાં જોડાયેલી મહિલાઓમાં ડર પેસી જાત. માફી માંગી હોત તો જીવન મળત, પણ ક્રાંતિ માટે આપેલું બલિદાન અન્ય માટે પ્રેરણા બની રહે. શોષણ કે ઉત્પીડનની વિરુદ્ધ મૃત્યુનું મારા મનમાં ગૌરવ છે. મારી ફાંસીને તું પણ સહજ રીતે સ્વીકારી લેજે. તું તો પાછો લેખક, પણ મહેરબાની કરીને ભાવનામાં આવીને મારા મૃત્યુને બલિદાનનો મુદ્દો બનાવીને અખબારમાં હેડલાઇન ન બનાવીશ. સિસ્ટમના સડાને રોકવાના ક્રાંતિકારી આંદોલનને વાર્તા, કવિતા કે લેખો પૂરતા સીમિત ના બનાવી દેતો. ક્રાંતિને સાચા અર્થમાં સમજીને આચરણમાં મૂકજે.
જાણું છું, તારા માસ્તરજીનું તો તું ધ્યાન રાખવાનો જ છું. તારી અનુદીદી. આખરે એ દિવસ આવી ગયો. ફાંસી પછી રાત્રે 2 વાગ્યે દીદીનું મૃત શરીર અમને સોંપવામાં આવ્યું. અર્થી ઉઠી ત્યારે કોણ જાણે કેટલાય લોકો અમારી સાથે જોડાયા. પ્રશાસનના ઓર્ડરના લીધે અંતિમ સંસ્કાર સુધી હથિયારધારી પોલીસ પણ સામેલ હતા. આંસુભરી આંખે હું જોઈ રહ્યો કે ચિતાની જ્વાળાની સાક્ષીએ અનેક લોકો આ ક્રાંતિની મશાલ પ્રજ્વલિત રાખવાની પ્રતિજ્ઞા લઈ રહ્યા હતા. આશુતોષ એના સર્ટિફિકેટ્સ અને ડિગ્રી દીદીની ચિત્તામાં હોમી રહ્યો હતો. ચિતાની આગ ઠંડી પડતા હું માસ્તરજીનો હાથ પકડીને સ્મશાન ઘાટના પગથિયા ચડ્યો ત્યારે પૂર્વમાં સૂર્યોદય થઈ રહ્યો હતો. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.